સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર શોભના બારૈયાનો વિરોધ યથાવત. શોભના બારૈયા કોંગ્રેસના આયાતી ઉમેદવાર હોવાથી ભાજપના કાર્યકર્તાઓ કરી રહ્યા છે વિરોધ. ઉમેદવાર બદલવાની માંગ સાથે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભાજપના કાર્યકર્તાઓએ પીએમ મોદીને પોસ્ટ કાર્ડ લખ્યા છે, જેમાં ઉમેદવાર બદલો, ભાજપને જીતાડોના લખવામાં આવ્યા છે પોસ્ટ કાર્ડ. 300થી વધુ કાર્ડ લખવામાં આવ્યા છે, જેમાં લોકસભા બેઠક ઉપર ઉમેદવારોનો વિરોધમાં ભારે વંટોળ જોવા મળ્યો છે.
મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024થી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા શ્રવણ સમય સવારે 10થી બપોરે 1:30 સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક 98257 48172, 92394 42231, 98792 68142.